હાય ફ્રેન્ડ્સ, જય હિન્દ, વંદે માતરમ. ભાઈ, આમ તો મારી આદત નથી કે હું કોઈ પ્રીચી વીડિયો બનાવું કે જ્ઞાનબાજી કરતા વીડિયો બનાવું, પણ છેલ્લા પચીસ વર્ષથી મીડિયા સાથે સંકળાયેલો હોવાને કારણે હમણાં છેલ્લા સાત આઠ વર્ષથી લાઇફસ્ટાઇલ, ફૂડ, ટ્રાવેલ આ પ્રકારના વ્લોગિંગ કરું છું. એની પહેલાં રેડિયો ઇન્ડસ્ટ્રીમાં કામ કરેલું અને એક જર્નલિસ્ટ તરીકે પણ ફ્રીલાન્સ ઘણું કામ કરેલું. એટલા માટે એક આદત પડી ગઈ છે કે સોશિયલ મીડિયા કે મીડિયામાં કોઈ પણ વસ્તુ વહેતી કરતા પહેલાં, કોઈ પણ પોસ્ટ મૂકતા પહેલાં, કોઈ ફોટોગ્રાફ કે વીડિયો મૂકતા પહેલાં એના પ્રોઝ એન્ડ કોન્સ, એટલે કે એના ફાયદાને એના નુકસાન ખાસ જાણી લેવા જોઈએ. ખાસ કરીને અત્યારના જે સિસ્ટમ છે, આજે આપણા માટે એક બહુ ગૌરવની વાત કહેવાય કે આપણી ડિફેન્સ સિસ્ટમે, આપણી એરફોર્સે, આપણી થલસેનાએ જે રીતે Operation sindoor પાર પાડ્યું, દરેક હિન્દુસ્તાનીને આજે ગૌરવ થતું હશે. પણ આવનારા દિવસોમાં પરિસ્થિતિ આના કરતાં વધારે ગંભીર કદાચ બે દેશો વચ્ચે બને અને યુદ્ધનો માહોલ સર્જાઈ જાય ત્યારે શું કરવું એ સરકાર એના માટે અત્યારથી જ આગોતરા પગલાં લઈ રહી છે. મોક ડ્રીલનું આયોજન થઈ રહ્યું છે અલગ અલગ શહેરોમાં, અલગ અલગ ગામોમાં. ત્યારે મોક ડ્રીલ દરમિયાન એક જવાબદાર નાગરિક તરીકે અને આપણે એક જવાબદાર ઇન્ફ્લુએન્સર તરીકે શું કરી શકીએ એ ખાસ વિચાર લેવાની જરૂર છે. મેં આજે સુરતની એક રીલ જોઈ જેમાં આકાશમાં હેલિકોપ્ટર આપણું એરફોર્સનું જઈ રહ્યું હતું, ત્યારે એક ભાઈ રીલ બનાવતા બનાવતા એમ કે આકાશમાં અત્યારે કેમ આ બધા હેલિકોપ્ટર આટા? અરે ભાઈ, શું તમને શું જરૂર છે? પહેલી વાત તો એ કે એરફોર્સ કે આર્મી કે આપણી ડિફેન્સ સિસ્ટમની કોઈ પણ પાંખ હોય, પછી પેરામિલિટરી ફોર્સમાં સીઆરપીએફ હોય કે બીએસએફ હોય, આપણે કોસ્ટલ એરિયામાં ક્યાંય રહેતા હોય તો નેવી હોય, કોસ્ટગાર્ડ હોય, એરફોર્સ હોય, એમની કોઈ પણ મુવમેન્ટનો ક્યારેય વીડિયો ન બનાવો, ક્યારેય નહીં, એક પણ ફોટોગ્રાફી ન લેવી, ભૂલે ચૂકે નહીં. તમને બહુ એવું જોમ આવતું હોય, એ લોકોને જોઈને જુસ્સો આવતો હોય ને, તો આપણા જવાનોની સામે એમ ટટ્ટાર ઊભા રહી એક સેલ્યુટ કરી દેવી. એટલે એ સેલ્યુટથી એ લોકોને એમ થઈ જશે કે ના, મારા દેશના લોકો મારી સાથે છે એમ. એનો જુસ્સો ત્યાં વધી જશે. પણ તમારા જુસ્સાને મોબાઈલમાં નહીં નાખતા મહેરબાની કરીને. મોબાઈલની અંદર એ જુસ્સો નાખી અને પછી તમે સોશિયલ મીડિયામાં શેરિંગ કરવાની વિચાર કરતા હોય ને, તો એ પણ અત્યારથી જ વિચાર ડામી દેજો. કારણ કે એક તો એ ક્રાઇમ બને છે, નેશનલ સિક્યોરિટી એક્ટ લાગુ પડી શકે છે, એમાં ધ્યાન રાખજો. કારણ કે તમારો એક ફોટો આપણી ડિફેન્સની કોઈ પણ પાંખની મુવમેન્ટ હોય, આર્મીની મુવમેન્ટ હોય કે બીએસએફની કે સીઆરપીએફની કોઈ પણ મુવમેન્ટ હોય, એરફોર્સની કોઈ પણ મુવમેન્ટ હોય, એ કોઈ પણ મુવમેન્ટનો ફોટોગ્રાફ કે વિડીયોગ્રાફી કરવી એટલે એમાં એનએસએનો કાયદો લાગુ પડી જાય, નેશનલ સિક્યોરિટી એક્ટ. અને એમાં તો એક વખત તમે જો ધરપકડ થઈ પછી એમાં જામીન નહીં મળે, એટલું ધ્યાન રાખજો. કારણ કે આ દેશની સુરક્ષાનો મામલો છે. હું તમને આ પેનિક નથી ફેલાવતો કે કોઈ ગભરાવા નથી માંગતો, પણ બહુ વર્ષોનો પત્રકારત્વનો અનુભવ છે. કઈ વસ્તુ દેશ માટે નુકસાન કરે છે એ વસ્તુ આપણે એક નાગરિક તરીકે સમજવી બહુ જરૂરી છે. એમાં સોશિયલ મીડિયાને લગતો આપણો બહુ વધારે પડતો ચસ્કો જે છે ને, એ ક્યાંક આપણને, આપણા દેશને, આપણા આસપાસના વિસ્તારને બહુ જોખમમાં મૂકી શકે છે, આપણા શહેરને, આપણા રાજ્યને, ઇવન આપણી બોર્ડરને અને આપણા સુરક્ષા કર્મીઓને. ખાસ કરીને તો સુરક્ષા કર્મીઓ જે છે એની સિક્યોરિટી જોખમમાં મુકાઈ જાય જો તમે એના કોઈ ફોટોગ્રાફ લીક કરો તો. મહેરબાની કરીને ક્યારેય તમારી આજુબાજુમાં કે આસપાસમાં કે આકાશમાં એવી કંઈ મુવમેન્ટ જો તો મહેરબાની કરીને કોઈ વિડીયોગ્રાફી કરવાની કોશિશ નહીં કરતા. આપણા કોઈ પણ જવાનને મળો, સેલ્યુટ કરો, એની મેળે જ એ લોકોનો જુસ્સો, આપણે એની સાથે છીએ એ મેસેજ કન્વે થઈ જશે. જય હિન્દ, જય ભારત.